રામ રામ, સીતારામ, મજામાં બધાય? ખાસ લાઈક આપજો, સબસ્ક્રાઈબર કરજો. હલો, આપણી તમે કામ ધંધે સડી જઈએ. આજે આપણી જો જીરામાં દવા છાંટવાની હતી, અટાણમાં દવા બનાવવી છે. બે જાતની છે તો અલગ અલગ દ્રાવણ બનાવવું છે આપણી દવાનું. ને હમણાં <clears throat> ઝાકરી સારી આવે 2-3 દિવસ. જીરામાં જો ઠાવકી દેખાય, બે ગઈ ઉપર ઉપર દેખાય, ખબર પડે કે ઝાકર બેઠી. હાલો, આપણે હમણાં બે જણા લગભગ માણસો આવી છે નળી કપડવાનું. હમણાં આવે એટલે ચાલુ કરીએ છાંટવાનું. પહેલાં એટલા ખેતરમાં છાંટ નાખીએ ને પછી પસવાડવાળામાં. પહેલાં આપણે આ ખેતરમાં છાંટવાની છે, પછી એટલે ઉપલામાં. આજ શનિવાર હતી, ઓલે શનિવારે છાંટી દીધી દવા. 8 દી થયા પીઠ, 8 દી 8 દી રાઉન્ડ લઈ લેવાનો દવાનો. આપણી જો આકોરા દવાનો બેરલ ભરવાના હાલે, 3 બેરલ છાંટી લીધા અને 4 બેરલ છાંટવાના હે આપણે. 230 લીટર પાણી હમે એક બેરલમાં. આપણી ત્રણેક વીઘામાં ખાલી કરવાના એક બેરલ.
કમ કરી દીધો.
એ જીરો કરજે વાલ. આપણી દવા દ્રાવણ કરેલ, આ એક એક ડબલી ભરે બેરલમાં નાખી દેવાની.
જગું અડધું બે. આપણી જો આમાં છાંટવાનું હાલે ને એટલામાં હે એકાદું બેરલ ખાલી કરવાનું. આમાં હે બે બેરલ ખાલી કરવાના એવું. આપણે હે વધિયાની નળી અહીં વીંટી દેવાની, જોઈએ એ પ્રમાણે ઉખાડ લેવાની. આપણે જો આમાં હે દવા છાંટવાનું હાલે, બાકી અડધા ક્યારા લીધા ત્યાં જઈએ ખાલી કરવા બેરલ. લેતા જઈએ પાછો ધક્કો ને. ઓલી પાછી હેઠેથી આથમણા હેઠેથી છાંટી આવીએ. અહીંયા બીજા છાંટવા નાખવા આખોરા હજી છાંટવા છે. આજ તડકો ઈ છે, આખા ઠાવ જાવી તો ખવાય. આપણી એટલા ખેતરનું જીરું હે. એવડું થયું. આપણી પસવાડાવાળાનું હે.